મેક ઇન ઇન્ડિયાનો લોગો પણ આ ઐસેટિક જ રાખ્યો છે મેક ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડ માટે અભિયાન સ્ટેપ બન્યું છે સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં થયા છે ગીરના સિંહો એશિયાની અલભ્ય વન્ય પ્રાણી સૃષ્ટિ અને જૈવિક સંસ્કૃતિ છે ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં પરંતુ વન્ય પાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજી પર્યાસત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહ નું સંખ્યા પણ ઉત્તર વધતું છે એ સિંહ વસ્તી થાય છે પાછલા વર્ષના આંકડાઓ જોઈએ તો ઓગણીસો માં કરવામાં આવેલી સિંહ ની વસ્તી ગણતરીમાં ત્રણસો ચાર જેટલા સિંહ વર્ષ બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસ પાંચમાં ત્રણસો ઓગણસાહીઠ દસમાં ચારસો અગિયાર પંદરમાં પાંચસો ત્રેવીસ વીસમાં છસો ચુંબોતેર અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજીત છસો ને એકાણું એટલે આઠસો એકાણું આઠસો એકાણું એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે સિંહોની સંખ્યા વધતી જાય છે એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે ગુજરાતમાં સિંહની વસ્તી ગણતરી તો દાયકાઓથી થતી આવી છે ઇતિહાસમાં એવું પણ જાણવા મળે છે કે પહેલાં સિંહના પગલાંની છાપ પરથી તેમની ગણતરી થતી ગુજરાતની અલગ રાજ્ય તરીકેની સ્થાપના પછી વન્ય વિભાગે પહેલીવાર ઓગણીસો તેસઠમાં સિંહની વસ્તી ગણતરી હાથ ધરી હતી એમાં સિંહના પગલાની છાપ અને કલર માર્કિંગનો ઉપયોગ કરવામાં આવ્યો શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં આ પરંપરાગત પદ્ધતિ બદલીને ટોટલ કાઉન્ટ બાય ડાયરેક્ટ સાઇટિંગ એટ બ્લોક સિસ્ટમથી સિંહની ગણતરી શરૂ કરાવી હતી બે હજાર પાંચમાં આ પદ્ધતિથી સિંહ ગણના થઈ હતી બે હજાર દસમાં પહેલીવાર સૌથી વધુ આધુનિક ટેકનોલોજીનો વિનિયોગ સ્થાનિક લોકોનો અનુભવ જ્ઞાનનો સહયોગ જ્ઞાન માલધારીઓના અદભૂતપૂર્વ ભાવનાત્મક સક્રિય ભાગીદારીથી સિંહોની ગણના કરવામાં આવી શ્રી નરેન્દ્રભાઈ ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી જે પ્રેરણા આપી છે તે મુજબ પરિવર્તન આપણે સિંહના આવી વસ્તી ગણતરીમાં લાવ્યા છે આ વખતે રાજ્યમાં અગિયાર જિલ્લામાં 58 તાલુકામાં પાંત્રીસ હજાર ચોરસ કામગીરી કરવામાં આવી છે ડેટા રેકોર્ડિંગ માટે ટાઈમિંગ જીપીએસ લોકેશન ચિહ્નો ફોટા મુમેન્ટની દિશા સહિતનું નિરીક્ષણ કરવામાં આવ્યું જીઆઈએસ અને સેટિકલ સોફ્ટવેરની મદદથી ડેટાનું એકત્રીકરણ સંકલન નિષ્કરણ આલેખન કરવામાં આવ્યું વડાપ્રધાનશ્રીએ ચોતેરમાં ચુંબોતેરમાં સ્વાતંત્ર્ય દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી સિંહના લાંબા ગાળાના સંરક્ષણ માટે કામ કરવાના સંકલ્પ અને પ્રતિબદ્ધતા સાથે પ્રોજેક્ટ લાઇનની જાહેરાત કરી હતી આ પ્રોજેક્ટમાં સિંહના હેબિટેટ અને વસ્તી પ્રબંધન વન્ય પ્રાણી આરોગ્ય માનવ અને પ્રાણી ઘર્ષણ સ્થાનિક લોકોનો સહકાર પ્રવાસન વિકાસ વૈજ્ઞાનિક સંશોધન અને તાલીમ ઇકો ડેવલપમેન્ટ તેમજ જૈવ વિવિધતાના સંરક્ષણ જેવી બાબતોને આવરી લેવામાં આવી તાજેતરમાં તેમના હસ્તે લાયન બે હજાર સુડતાલીસ વિઝન ફોર ધ મૃતકાળ શીર્ષક સાથે પ્રોજેક્ટ લાયન દસ્તાવેજ જાહેર કરવામાં આવ્યો છે વધતી જતી સિંહ વસ્તીના સુચારુ સંચાલનમાં અને સિંહોના રહેઠાણને સુરક્ષિત અને પુનઃસ્થાપિત કરવામાં રોજગારી સર્જન અને સ્થાનિક સમુદાયની ભાગીદારીમાં વધારો કરવામાં પ્રોજેક્ટ લાયન બે હજાર સુડતાલીસ મહત્વની ભૂમિકા ભજવશે તેનો પણ આ દસ્તાવેજમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે આદરણીય પાસું ગણાવ્યું છે આપણે પણ ગીર પ્રદેશમાં સિંહ અને માનવ વસ્તીના સહઅસ્તિત્વના અસંખ્ય ઉદાહરણો જોયા છે ગીરનું અભિન્ન અંગે એવા સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓ જે ગીરના જંગલોમાં વિચરે છે તે વનો અને વન રાજની જાળવણી કરવાની સહિયારી જવાબદારી આપણી જ છે આપણે સૌ સાથે મળીને સહ અસ્તિત્વના સિદ્ધાંતને વન વિભાગના સિંહ સંરક્ષણ સંવર્ધન માટેની પ્રતિબદ્ધતાથી રાજ્યમાં સિંહોની વસ્તીના વધારા માટે સૌ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીને વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ